નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. તીર્થગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. 40થી વધુ બોટલ રક્ત સંગ્રહ. વાવ-થરાદ જિલ્લા પંચાયત તથા તાલુકા આરોગ્ય કચેરી વાવના પ્રેરણાથી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તીર્થગામના આયોજનમાં ધારપુર મેડિકલ કોલેજના સહયોગથી આજે તીર્થગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પ મેડિકલ ઓફિસર ડોક્ટર કિશનસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ સુવ્યવસ્થિત રીતે યોજાયો હતો. કેમ્પને સફળ બનાવવા માટે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ખેમજીભાઈ મોરીખિયા, અકાઉન્ટન્ટ ભરતભાઈ પ્રજાપતિ તેમજ તમામ સબ સેન્ટરના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો, આશા બહેનો અને આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. કેમ્પ દરમિયાન તીર્થગામ સહિત આસપાસના ગામોના મોટી સંખ્યામાં ગ્રામજનોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતાનો પરિચય આપ્યો હતો. રક્તદાતાઓ માટે આરોગ્ય તપાસ, રિફ્રેશમેન્ટ અને જરૂરી માર્ગદર્શનની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી. આ રક્તદાન કેમ્પમાં કુલ 40થી વધુ રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી, જે સરકારી રક્ત ભંડાર માટે મોકલવામાં આવશે અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવદાયી સાબિત થશે. રક્તદાન મહાદાન છે અને સમાજની જવાબદારી છે તેવી ભાવનાને પ્રેરણા આપતો આ કેમ્પ રહ્યો. ગ્રામજનો, આરોગ્ય કર્મચારીઓ તથા સ્થાનિક કાર્યકરોના સહયોગથી કેમ્પને ઉત્સાહભર્યો પ્રતિસાદ મળ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ જિલ્લા પંચાયત, તાલુકા આરોગ્ય કચેરી અને ધારપુર મેડિકલ કોલેજના સંયુક્ત પ્રયાસોથી રક્તદાન કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.